Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકમાં એકદમ ફેન્સી વેરાયટી અને જોરદાર મસ્ત મજાની વિવિંગવાળી બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીનો લુક એકદમ પ્રીમિયમ રહેવાનું છે અને કલર મેચિંગ બધા ઇંગ્લિશ કલર રહેવાના છે. એમાંય તે આજે પીસ ઓપન કરવાનો એ બહુ મસ્ત કલર છે, કારણ કે પીચ કલરનો અત્યારે ક્રેઝ છે, એટલે મસ્ત મજાનો પીચ કલર ઓપન કરવાનો છે. સાથે મેથી કલરનું એટલું જોરદાર કોમ્બિનેશન છે અને એકદમ મસ્ત મજાની કોફી કલરની બોર્ડર આવવાની છે બેન. તમે સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો પ્રીમિયમ અને જોરદાર છે, કારણ કે એકદમ યુનિક વેરાયટીની ડિઝાઇન છે. પ્લસ આખી જ મસ્ત મજાના કૂણા માખણમાં ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે બેન. એટલે જે બહેનોને એટલી મસ્ત લાઇટ વેર કપડામાં એકદમ ફેન્સી વેરાયટીનું સાડીનું કલેક્શન ગમ્યું હોય ને તો ફટાફટ એટલો સરસ મજાના કલર મેચિંગની સાથે લુક વાઇઝ સાડીની ડિઝાઇન ગમી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ ડિફરન્ટ વેરાયટીની સાડી છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, એટલો સુપર હિટ અને જોરદાર સાડીનો લુક રહેવાનો છે. એમાંય તમે જુઓ પલ્લુ કેટલો હેવી અને એકદમ રીચ લુકનો રહેવાનો છે, કારણ કે એકદમ બ્રોડ પલ્લુ રહેવાનો છે. પલ્લુનો લુક એકદમ ફેન્સી વેરાયટીનો છે. ડિઝાઇનની વાત કરું ને તો પહેલાં તો આખી સાર પલ્લુમાં છે ને એકદમ યુનિક વેરાયટીનો આખો છે ને બોક્સ ટાઈપને આપણે પલ્લુમાં કોમ્બિનેશન લઈને આવ્યા છે, જેમાં ડિઝાઇન કેવી રહેવાની છે તમે જોઈ શકો છો. ડિઝાઇનમાં આ વખતે બહુ મસ્ત મજાનું મીરાબાઈનું ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે, કારણ કે એકદમ યુનિક વેરાયટીની કૃષ્ણનું અને એકદમ મીરાનો કોન્સેપ્ટ રહેવાનો છે. સાથે એકદમ બ્રાઇટનેસ કલર રહેવાના છે. કલર બહુ મસ્ત મજાના આવેલા છે, જેમાં પર્પલ કલર, બ્લુ કલર અને મેથી કલરનું એટલું જોરદાર કોમ્બિનેશન લાગે છે ને, અને એકદમ ફેન્સી વેરાયટીની સાડી રહેવાની છે. પલ્લુ એકદમ પ્રિન્ટેડ ડિઝાઇનનો આખો બોક્સ ટાઈપનો રહેવાનું છે, જેમાં બધા બોક્સમાં અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે બેન. અને આ પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગવાની છે. પલ્લુ બહુ રીચ હોય ને તો સાડીનો લુક આવે. એમાં તે બે બાજુ જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને ઝીણો ઝીણો, એમાં તો કાંઈ ઘટે ને એટલો મસ્ત સાથે એકદમ યુનિક વેરાયટી છે અને કલર મેચિંગ એ બહુ મજાના એકદમ સૂટ થઈ જાય ને સાડી સાથે મેચ થઈ જાય ને એવા કલર શેડ રહેવાના છે. તો ઓલ ઓવર જોવો ને તો પલ્લુ એકદમ ફેન્સી વેરાયટીનો અને એકદમ ડિફરન્ટ વેરાયટીનો લઈને આવ્યા છે. સાથે આખી સાડીનું કોમ્બિનેશન બહુ બેસ્ટ રહેશે, કારણ કે આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે અને એકદમ ન્યૂ વેરાયટી છે. તમે જોઈ શકો છો ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો ઘણો જોયો હશે, પણ એકદમ ફેન્સી વેરાયટીનું ગાળા બોર્ડર આવ્યું એટલે કાંઈ ઘટે નહીં. એમાંય તમે જો આપણે છૂટા છૂટા મીરા અને મીરાબાઈ અને મોરનો કોન્સેપ્ટ રહેવાનું છે, જે આખામાં પલ્લુથી લઈને બ્લાઉઝ લગીની આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે અને સાથે સાથે આખામાં લાઇટ વેર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તમે જુઓ, જે ઝીણા ઝીણા ફ્લાવરની સાથે કેરીનું મેચિંગ બહુ જોરદાર રહેવાનું છે. આખામાં શેડિંગ સાડી છે ને એટલે આખામાં શેડિંગ ડિઝાઇન આવવાની છે અને પીચ કલરમાં આટલો મસ્ત લુક આવે છે ને, બધી કલર મેચિંગનો ડિઝાઇનનો સાથે નીચે જેમ લુક જોવો તમે તો કાંઈ ઘટે ને એટલો સુપર છે. એકદમ યુનિક વેરાયટી હોય એટલે નીચે બોર્ડર પ્રિન્ટેડનો લુક તો અલગ આપવો જ પડે ને. એમાં અત્યારે મારી બહેનોને એટલી મસ્ત મજાની ફેન્સી સાડીનો લુક ગમે છે ને એની વાત જ જવા દો. એમાંય આજની વેરાયટીમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આમાંય તે આપણે છે ને બોર્ડરમાં બોક્સ ટાઈપનું આખું કોમ્બિનેશન રહેવાનું છે, જે નાની મોટી સાઇઝમાં રહેવાનું છે. પ્લસ એમાં જેવી આપણે પલ્લુમાં પ્રિન્ટેડ ડિઝાઇન હતી ને એ ટાઈપનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. મીરાબાઈનું અને મોરનું મસ્ત મજાના હરણની સાથે કોમ્બિનેશન અને એકદમ મસ્ત મજાનું આપણે કૃષ્ણ અને રાધાનું કોમ્બિનેશન રહેવાનું છે. અને સુપર એમાં કલર શેડો રહેલા છે, તમે જોઈ શકો છો. આખો છે ને થ્રીડી કોન્સેપ્ટ હોય ને એ ટાઈપનું આખું પ્રિન્ટેડ બોર્ડરનું કામ રહેવાનું છે અને સાથે સાથે વિવિંગ બોર્ડરનું એકદમ યુનિક વેરાયટી લઈને આવે છે. આટલી મસ્ત ફેન્સી વેરાયટીની સાડી છે અને પહેરી હોય ને તો એકદમ રીચ લુક અને ફેન્સી વેરાયટીની સાડીનું કોમ્બિનેશન તો લાગે, પણ કલર મેચિંગ એટલો જોરદાર હોય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગવાનો છો બેનો. એમાંય તો એટલી મસ્ત મજાનું ડાર્ક કોફી કલરનું આપણે બોર્ડર મેચિંગ આવ્યું છે ને એમાં તો કાંઈ ઘટે નહીં. સાથે જે વિવિંગ વાળું કામ છે ને એમાં તો સુપર હિટ છે. સાથે શાઇનિંગ એ તમે જો કેટલું મસ્ત છે, દોરાનું વર્ક એટલું મસ્ત છે અને વચ્ચે શાઇનિંગનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું છે, જે આપણે ફેબ્રિકની સાથે વણાકમાં આવવાનું છે એટલે કોઈ દી જાય ને એટલું મસ્ત મજાનું વિવિંગ વાળું બોર્ડરનું કામ એ સુપર હિટ લઈને આવ્યા છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર રહેવાની છે. જો બેન કેટલી મસ્ત લાગે છે, કારણ કે નીચેની જેવી પ્રિન્ટેડ ડિઝાઇનનું છે ને લુક, એની કરતાં જે વિવિંગ વાળી બોર્ડરનો લુક છે એમાંય આપણે સેમ ઉપર આવવાનું છે. જો વિવિંગ વાળી બોર્ડર, કારણ કે પ્રિન્ટેડ લુક એટલો જોરદાર હોય તો વિવિંગ વાળી બોર્ડરનો લુક એકદમ હેવી તો આપવો પડે. અને ફેબ્રિકની વાત કરું ને તો કૂણું માખણ જેવું ને લચકા જેવું બેનું, એકદમ યુનિક વેરાયટીમાં આવું કૂણા માખણ જેવા કપડામાં અને સુપર હિટ જોરદાર ડિઝાઇન આવી હોય ને તો પહેલાં તો છે ને આટલા મસ્ત મજાની ડિઝાઇન સાથે કલર મેચિંગ આવ્યો ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. તમે જોઈ શકો છો કેટલી સુપર સાડીનો લુક લાગે છે. પહેલાં તો એકદમ મસ્ત મજાનો લાઇટ કલર એટલે પીચ કલર અત્યારનો ફેવરેટ કલર છે બધી લેડીઝોને, તો પીચ કલરનો લુક એ સરસ આવે છે. જે ડિઝાઇનનું કોમ્બિનેશન છે એનો પણ સુપર હિટ લુક આવે છે. અને કૂણા માખણ જેવા કપડામાં છે એટલે પાટલી કેવી પડી જો, કેટલી મસ્ત લચકા જેવી પાટલી પડી છે ને. અને સાથે સાથે નીચે જો પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક અને વિવિંગ વાળી બોર્ડર એ સુપર હિટ લાગે છે બેનો. તો જે બેનોને એટલી મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં અને એટલી મસ્ત મજાની ફેન્સી વેરાયટીની ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો ફૂલ બોર્ડરના મેચિંગનું બ્લાઉઝ આવે અને એકદમ બિગ સાઇઝનું બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું હેવી છે, એકદમ હેવી બ્લાઉઝ છે બોર્ડર મેચિંગનું, એટલે આપણે કોફી કલરનું આખું બ્લાઉઝ રહેવાનું છે.
અને પ્લસ એમાં આખી મસ્ત મજાની લાઇટવેટ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ઓલ ઓવર બ્લાઉઝ આખું લાઇટવેટ પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે નહીં. અને સાથે વિવિંગવાળી બોર્ડર પણ આવવાની છે. જો કેટલી મસ્ત એમાં પણ શાઇનિંગ આપે છે, જે ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. અને આખું કોફી કલરનું બ્લાઉઝ આવે અને તમે આ ફૂલ સ્લીવમાં અને હાફ સ્લીવમાં બનાવ્યું ને તો એકદમ રીચ લુકનું લાગશે. અને બે બાજુ બોર્ડર વિવિંગની આવે એટલે પીસ બહુ હેવી લાગવાનો છે. એટલે જે બેનું એટલી મસ્ત મજાની લો રેન્જમાં એકદમ ડિફરન્ટ વેરાયટીની સાડી અને એકદમ ફેન્સી વેરાયટીની સાડીનો લુક ગમ્યો હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી જ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ ફેન્સી વેરાયટી છે જે આપણે ઓપન પલ્લુમાં ગુજરાતી અને એકદમ મસ્ત મજાની બેંગોલી પહેરી હોય તો એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે સાડીનો લુક જોરદાર આવો બેન. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાનો લાઇટ કલરની સાથે બોર્ડર મેચિંગ ડાર્ક કલરનું રહેવાનું છે. અને બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું મસ્ત મજાનું હેવી રહેવાનું છે. અને બાકીના કલર મેચિંગ તો એકથી એક ચડિયાતા રહેવાના છે. એટલે તમને સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવીશ, તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ ફેબ્રિકમાં એકદમ ફેન્સી વેરાયટી આવી હોય ને એટલે સ્ક્રીનશોટ લઈ લેવાય, કારણ કે આવી સાડીઓ પહેરી હોય ને તો લોંગ ટાઈમ સુધી સરસ લાગે અને પહેરી હોય ને તો પીસમાં કાંઈ ઘટે નહીં. એમાંય તમે જો કેટલો મસ્ત મજાનો ઠંડો મેથી કલર છે, સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન છે અને એમાંય પણ ડિઝાઇનનો લુક એકદમ બેસ્ટ વેરાયટીનો લાગે છે અને એકદમ ક્લાસી પીસ લાગે હો બેન. જે બેનો એકદમ ક્લાસી અને એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય ને એની માટે મસ્ત મજાનો લુક લઈને આવી ગયા છે. તો ફટાફટ એટલો મસ્ત મજાનો પર્પલ કલર આવ્યો હોય ને એ તો સ્ક્રીનશોટ લઈ લેજો. પર્પલ કલર હંમેશા એની ટાઈમ સુપર લાગે અને પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે. અને દૂરથી આ સાડીનો લુક એટલો ફેન્સી અને જોરદાર આવવાનો છે. એટલે જે બેનોને એટલી મસ્ત મજાની ફેન્સી વેરાયટીની સાડીનો લુક ગમતો હોય ને એ તો સ્ક્રીનશોટ લઈ જ લેજો. ખૂબ સરસ સાડી છે અને ફેબ્રિક કેવું પાછું ખબર છે, એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવા ફેબ્રિકમાં આટલી સુપર સાડી આવી હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેવાય. એમાંય જો આ પિસ્તાની સાથે ગ્રીનનું કોમ્બિનેશન કેટલું બેસ્ટ અને એકદમ સુપર લાગે છે, કારણ કે આપણે કલર મેચિંગ ચાર છે પણ ચારે ચાર એટલા સુપર હિટ અને જોરદાર છે, કારણ કે લાઇટ કલર મેચિંગ સાથે ડાર્કનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે અને પીસ પહેરો હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે હો બેન. તો જે બેનું એટલી મસ્ત મજાની લાઇટ કલર મેચિંગ સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન ગમ્યું હોય તો એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ રીચ લુકનો આખો પલ્લુ છે, સાથે વિવિંગ વાળી બોર્ડરથી લઈને પ્રિન્ટેડ બોર્ડરનું કામ એ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને આખામાં છૂટી છૂટી બુટા કોન્સેપ્ટ પ્લસ આખામાં લાઇટ વેટ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ એક નંબર રહેવાનું છે.
અને બ્લાઉઝની વાત કરવી ને તો બ્લાઉઝમાં તો કાંઈ ઘટે નહીં એટલું સુપર હિટ અને જોરદાર બ્લાઉઝ છે. તો આમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં આવું ફેન્સી અને પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.